નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. બિહારથી અંકલેશ્વર ગાંજો વેચવા આવેલ શખ્સ નવ પોઈન્ટ આઠસો નવ્વાણું કિલોગ્રામ ગાંજાના જથ્થા સાથે SOGના હાથે ઝડપાયો. અંકલેશ્વર ગાંજો વેચવા આવેલા શખ્સ નવ પોઈન્ટ આઠસો નવ્વાણું કિલોગ્રામ ગાંજાના જથ્થા જથ્થા સાથે SOGના હાથે ઝડપાયો. નો ડ્રગ્સ ઇન ભરૂચ ઝુંબેશ અંતર્ગત ભરૂચ SOGની ટીમે અંકલેશ્વર જીઆઈડીસી એસટી ડેપોમાંથી રૂપિયા અઠ્ઠાણું હજાર ઉપરાંતની કિંમતના ગાંજાના જથ્થા સાથે એક શખ્સને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ભરૂચ SOGની ટીમે માહિતી મળી હતી કે એક વ્યક્તિ ગાંજાના જથ્થા સાથે અંકલેશ્વર જીઆઈડીસી એસટી ડેપો જઈ રહ્યો છે, જેના આધારે પોલીસે વોચ ગોઠવી ગાંજાના જથ્થા સાથે બાવાજી ઉર્ફે રાવજી મંડલને ઝડપી પાડ્યો હતો. પોલીસની પ્રાથમિક પૂછતાછમાં આરોપીએ બિહારથી ગાંજાનો જથ્થો લાવી અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં છૂટક વેચાણ કરતો હોવાની કબૂલાત કરી હતી. પોલીસે રૂપિયા અઠ્ઠાણું હજાર નવસો નેવુંની કિંમતનો નવ પોઈન્ટ આઠસો નવ્વાણું કિલોગ્રામનો વજનનો ગાંજાનો જથ્થોની તથા એક મોબાઈલ ફોન સહિત રૂપિયા એક લાખ નવસો નેવુંનો મુદ્દામાલ કબજે કર્યો હતો.